મિત્રો, આજનો આપણો આ વિડીયો જોયા પછી તમને પથરીની ઘણી બધી જાણકારી મળવાની છે, જેમ કે પથરી ક્યારે થાય છે, પથરી ના થાય તેના માટે શું કરવું, પથરીના લક્ષણો અને પથરીનો દુખાવો ક્યારે થાય છે. અત્યારે આપણે મુલાકાત લીધી છે ડૉક્ટર સુનિલ પરમારની, જેમની Jay Narayan હોસ્પિટલ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના મધવાસ ગામે મધવાસ ચોકડી ઉપર જ આવેલી છે. અહીં પથરીની ખૂબ સારી એવી સારવાર કરવામાં આવે છે, જ્યાં દવા માત્રથી જ પથરી નીકળી જાય છે. તો તમે પથરીની બીમારીથી પીડાતા હોય તો તમે એકવાર અહીંયાની મુલાકાત લઈ શકો છો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે Jay Narayan હોસ્પિટલની અંદર. આજે ફરી એકવાર આપણે ડૉક્ટર સુનિલ પરમારની મુલાકાત લીધી છે. Jay Narayan.
Jay Narayan.
તો આજે ફરી એકવાર આપણે ડૉક્ટર સુનિલ પરમાર જોડેથી પથરીની એ ટુ ઝેડ માહિતી લઈશું અને આજે પથરીની જે બીમારી છે તેનાથી કઈ રીતે બચી શકાય તે બધા જ ઉપાય તમને આજના વિડીયોની અંદર જણાવીશું.
આજે મયુરભાઈ તમને બધી માહિતી હું સીધી બોર્ડ પર સમજાવીશ કે કઈ રીતે થાય છે, શું થાય છે, તેના કારણો શું છે, એટલે આજે સીધું તમને બોર્ડ પર સમજાવીશ, બરાબર છે?
બરાબર
Nephro means kidney, lithiasis means stones. Nephro એટલે કિડની, લિથિયાસિસ મીન્સ સ્ટોન્સ, આ એનું સાયન્ટિફિક નામ છે. એને જનરલી આપણે પથરી કહેતા હોય છે.
બરાબર.
જેમ કે મગજમાં ન્યુરોન્સ શબ્દ વપરાય એવી રીતે કિડની માટે નેફ્રોન્સ, નેફ્રોન એ કિડનીનો સ્ટ્રક્ચર એન્ડ ફંક્શન યુનિટ કહેવાય. નેફ્રોન્સનું મુખ્યત્વે રિનલ ટ્યુબ્યુલ્સ અને ગ્લોમેરુલાઈથી બનેલું હોય છે અને તે મુખ્યત્વે લોહી શુદ્ધ કરવાનું કામ કરતું હોય છે. હવે વાત સીધી પથરી પર કરીશ. સો પથરી હોય તેમાંથી નેવું ટકા પથરી આપણે એક્સરેમાં જોઈ શકીએ છીએ.
બરાબર.
દસ ટકા જે પથરી છે આપણે એક્સરેમાં જોઈ શકાતી નથી.
નથી.
હવે જે નેવું ટકા જે પથરી છે એ મુખ્યત્વે કેલ્શિયમ ઓક્ઝેલેટની હોય છે અને બીજી હોય છે એ કેલ્શિયમ ફોસ્ફેટની હોય છે. કેલ્શિયમ ઓક્ઝેલેટની જે પથરી હોય એ જનરલી સિત્તેરથી એંસી ટકા દર્દીઓમાં જોવા મળતી હોય છે. હવે જે સોફ્ટ સ્ટોનની વાત કરી તો સોફ્ટ સ્ટોન છે એ માત્ર દસ ટકા જ જોવા મળે છે, દસ ટકા, અને એ એને આપણે સ્ટ્રુવાઇટ પથરી કહેવાય છે.
બરાબર.
સ્ટ્રુવાઇટ પથરી એ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના કારણે થતી હોય છે. વારંવાર પેશાબમાં ચેપ લાગવો, વારંવાર પેશાબમાં બળતરા થવી અને રિકરન્ટ યુરિનમાં ઇન્ફેક્શન થવાના કારણે સોફ્ટ પથરી બનતી હોય છે, જેને સ્ટ્રુવાઇટ પથરી કહેતા હોય છે.
બરાબર.
બીજી છે જે સિસ્ટીન પથરી, સિસ્ટીનુરિયા કહેવાય, કે જે એક વારસાગત બીમારી હોય છે અને તેના લીધે સિસ્ટીનના લીધે પથરી બનતી હોય છે. હવે આપણે સીધા આવી જઈશું દસ ટકા, કે જે નેવું ટકાની મેં વાત કરી કે નેવું ટકા પથરી હાર્ડ હોય ને દસ ટકા સોફ્ટ હોય.
સોફ્ટ હોય.
દસ ટકા પથરી કે જે નોન કેલ્શિયમ એટલે કે કેલ્શિયમ ક્ષાર સિવાયની પથરી, કે જે યુરિક એસિડ સ્ટોન કે જે હાઇપર વધારે પડતું યુરિક એસિડ પ્રોડક્ટ થતું હોય, જે મુખ્યત્વે high protein diet, high protein diet એટલે કે માંસ, મરઘી, ઈંડા, માછલી, નોન વેજીટેરિયન્સ કે જેવામાં વધારે અથવા તો વધારે પડતું પ્રોટીન શરીરમાં અંદર જતું હોય અને યુરિક એસિડ ફોર્મેશન વધતું કે ગાઉટ જેવી એટલે કે વા ગઠિયો વા જેવી બીમારી હોય જેમાં યુરિક એસિડનું પ્રમાણ વધતું હોય તેવા કેસીસમાં યુરિક એસિડના કારણે પથરી બને છે અને તે યુરિક એસિડ સ્ટોન કહેવાય છે. આ મુખ્યત્વે કેલ્શિયમ ઓક્ઝિલેટ હોય છે જે સફેદ કલરનો હોય છે, યુરિક એસિડનો સ્ટોન હોય છે જે ડાર્ક બ્લેક કલરનો હોય છે. હવે એંસી ટકા જે કેલ્શિયમ ઓક્ઝિલેટની જે ફોસ્ફેટની પથરી હોય છે એ હાઇપર કેલ્કેલુરિયા, હાઇપર ઓક્ઝેલુરિયા અને સ્ટોનની વિથ ડિક્રીઝ સોલ્યુબિલિટી અને એનાટોમિકલી કે જે અમુક દર્દીઓમાં કિડની, એક કિડની નાની હોય, એક કિડની મોટી હોય, અમુક કિડની હોર્સ શેપ કિડની જોવાતી હોય, અમુક દર્દીઓમાં મેં ડબલ યુરેટર કે એક કરતાં વધારે યુરેટર કે એક બે કિડની નાની હોય, જન્મજાત ખામી હોય, એના લીધે પણ પથરી બનતી હોય છે.
બરાબર થતી હોય.
ટૂંકમાં જે સ્ટોન વિથ ડિસ્ક્રીટ સોલ્યુબિલિટી હોય કે જે લો લો યુરિન વોલ્યુમ બનતું હોય કે પેશાબ જ ઓછો બને છે. હા, આરટીએ ટાઈપ વન અને હાઈ પ્રોટીન ડાયટ, આગળ તમને સમજાયું કે વધારે પડતું પ્રોટીનવાળા ડાયટ જતા હોય તેના લીધે પથરી બનતી હોય છે. એટલે મુખ્યત્વે આજે બધા પથરી તો કહેવાય, પરંતુ એનું સાયન્ટિફિક નામ છે નેફ્રોલિથિયાસિસ અને નેવું ટકા પથરી એક્સરેમાં દેખાતી હોય તેની આ સંપૂર્ણ માહિતી તમને અમે આપી છે.
મિત્રો, હવે આપણે જોઈશું કે પથરી ક્યાં ફસાયેલી છે અને તેના આધારે પથરીના પ્રકાર. તો જે આગળની બધી માહિતી છે તે ડૉક્ટર સાહેબ આપશે.
ચોક્કસ મયુરભાઈ, હવે પથરી ક્યાં ફસાયેલી છે અને તેના આધારે પ્રકાર, એટલે કે કિડનીમાં જે પથરી ફસાયેલી હોય તેને રિનલ સ્ટોન કહેવામાં આવે છે અને રિનલ સ્ટોન કહેવાય છે એટલે કે કિડનીમાં કે જ્યાં કિડની તેનું ફંક્શન બરોબર હોય, લોહી શુદ્ધ બરોબર કરે તો ત્યાં પથરી બનતી નથી.
બરાબર. બરાબર
પણ જો કિડની તેનું ફંક્શન બરોબર ના હોય તો ત્યાં ત્યાં આગળ પથરી બનતી હોય છે અને તે કેલિક્સમાં ટોન સ્ટોન હોય છે કે પેલ્વિસમાં હોય છે અને કેલિક્સ કહેવાય.
બરાબર
આ બધા કેલિક્સ છે, મેજર કેલિક્સ, માઇનર કેલિક્સ, અને આ પાર્ટને પેલ્વિસ કહેવાય છે અને આ પાર્ટને પેલ્વી યુરેટિક જંકશન કહેવાય છે.
બરાબર.
એટલે કિડનીમાં જે યુરિન ફોર્મેશન થયું એટલે કે પેશાબ બન્યો, તે કિડનીમાં જે પેશાબ બન્યો તે પેશાબ કિડનીમાંથી બહાર આને બ્લેડર કહેવાય, યુરિનરી બ્લેડર, કે જેને જે પેશાબને સંગ્રહ કરવાનું કામ કરતું હોય છે. એટલે પેશાબ જ્યાં અહીંયાથી કિડનીમાંથી જે બન્યો એ પેશાબને બહાર લાવવાનું કામ આ યુરેટર કરે છે, કે જે નળી છે જે પચીસ સેન્ટીમીટર જેટલી લાંબી હોય છે. અને ત્યારબાદ પેશાબની કોથળી એટલે કે યુરિનરી બ્લેડર અને અને છેક બહારનો પાર્ટ એટલે કે યુરેથ્રા. એટલે ટૂંકમાં કિડનીમાં હોય એને રિનલ સ્ટોન કહેવાય. જે પથરી કિડનીમાં જે કેલિક્સ સ્ટોન્સ અને પેલ્વિક સ્ટોન. ત્યારબાદ જે પથરી નળીમાં આવી અને નળીમાં આવીને અટકી ગઈ, એ નળીમાં મુખ્યત્વે ત્રણ પાર્ટ હોય છે: અપર યુરેટર, મિડલ યુરેટર અને લોઅર યુરેટર. અમુક દર્દીઓના સોનોગ્રાફીમાં એવું લખેલું હોય છે કે પથરી પેલ્વી યુરેટિક જંકશન, અમુક પથરી મિડલ યુરેટર કે અમુકમાં લોઅર યુરેટર કે અપર યુરેટર. એટલે ટૂંકમાં આ તમને ડાયાગ્રામ દ્વારા સમજાવવા માગું છું કે પથરી ક્યાં અટકેલી છે, ક્યાં ફસાઈ છે, તેના આધારે આપણે નિદાન કરતા હોય છે. એટલે મિડલ યુરેટર એટલે કે પથરી નળીના મધ્ય ભાગમાં આવીને અટકેલી હોય છે. ત્યારબાદ આ પથરી કોમન ઇલિયાક આર્ટરી કે જ્યાંથી આ વેસલ્સ નીકળતી હોય છે અને ત્યાં ફસાતી હોય છે. મુખ્યત્વે પથરી કિડનીમાં, ત્યારબાદ પેલ્વી યુરેટિક જંકશન એટલે કે પીયુજે જંકશન, ત્યારબાદ middle ureter, common iliac artery vessels જ્યાં ક્રોસ થતી હોય ત્યાં ફસાતી હોય છે. ત્યારબાદ યુવી જંકશન એટલે કે વેસિકો યુરેટિક જંકશન, ત્યારબાદ એ યુરેથ્રા પેશાબની કોથળી એટલે કે યુરિનરી બ્લેડરમાં એનું ઓપનિંગ થતું હોય છે. એ પથરી પેશાબની કોથળીમાં આવીને પડતી હોય છે, એટલે કે ત્યાં યુરિનરી બ્લેડર સ્ટોન કહેવાય છે, કે જ્યાં પેશાબની કોથળીમાં પથરી. એટલે આ વસ્તુ સોનોગ્રાફીમાં દર્શાવેલું હોય છે કે પથરી ક્યાં હોય છે, ક્યાં, અને એની ટર્મિનોલોજી આ રીતે હોતી હોય છે અને આ પથરી યુરેથ્રામાંથી થઈ બહાર નીકળતી હોય છે.
બરાબર. મિત્રો, આગળ આપણને ડૉક્ટર સાહેબે જણાવ્યું તો આ જે પથરી છે તે અલગ અલગ લોકેશન ઉપર ફસાયેલી છે, તો તેના શું લક્ષણો, કયા લક્ષણો ઉપરથી આપણને ખબર પડે કે આ પથરી ક્યાં ફસાયેલી છે? જણાવો ડૉક્ટર સાહેબ.
મયુરભાઈ, ચોક્કસ ફરી ખૂબ ડિસ્ક્રિપ્ટિવ માહિતી છે આ.
બરાબર.
જે કિડનીમાં જે પથરી ફસેલી છે એટલે કે જે રિનલ સ્ટોન છે, મુખ્યત્વે રિનલ પેલ્વિસ અને રિનલ કેલિક્સમાં જે સ્ટોન હોય એ મોઘા મોટા ભાગની ઘણા બધા દર્દીઓમાં અસિમ્પ્ટોમેટિક સ્ટોન પણ જોવા મળે છે, કે એટલે કે દુખાવો ન કરતી પથરી. અમુક નાની હોય એ દુખાવો કરે, પણ જે અસિમ્પ્ટોમેટિક સ્ટોન છે કે જે સ્ટેગ હોર્ન છે, જે આ સમજાવ્યું મેં સ્ટેગ હોર્ન કે હરણના શિંગડા જેવા આકારનો પથરી, કે જે નાની નાની પથરી એકબીજા સાથે જોઈન્ટ થઈને મોટો જે પથ્થર અને કિડનીના તમામ ભાગ કવર કરી લેતું હોય છે, કે જે સ્ટેગ હોર્ન કહેવાય છે, તે સાયલન્ટ સ્ટોન કહેવાય, અસિમ્પ્ટોમેટિક પથરી. તેમાં મુખ્યત્વે જે કિડનીમાં હોય છે તે ખાલી બેક પેન એટલે કે કમરનો દુખાવો અને પાછળ દુખાવો થતો હોય છે. અને તેમાં મુખ્યત્વે no obstruction of the urine એટલે કે પેશાબનો ફ્લો અમુક વખત રોકાતો નથી, એમ કે કિડનીમાં જે પથરી હોય પણ તેના લીધે પેશાબ બંધ થતો નથી. પરંતુ આ જ પથરી જ્યારે નળીમાં આવી જાય એટલે કે યુરેટરમાં આવી જાય ત્યારે શું થતું હોય છે કે જે નળીમાં આવી જાય છે તે જે યુરે યુરેટર જે યુરેથ્રામાં યુરેટરમાં જે આવી ગયું અને તે પ્રેશર અંદર પ્રેશર વધારે ક્રિએટ કરે અને જે આ યુરેટરના જે મસલ્સ હોય છે એનો સ્પાઝમ થાય છે અને તેના લીધે કમરના ભાગમાંથી જે દુખાવો પાછળ થાય છે એ હવે આગળ આવવાનો ચાલુ થતો હોય છે. એટલે કે અહીંયા દુઃખ થયો છે. જે રિનલ સ્ટોન છે એ પાછળ દુખે, યુરેટેરિક જે સ્ટોન છે એ આગળ દુખાવો આવતો હોય છે અને તેના લીધે રિનલ કોલિક થતું હોય છે અને તેના લીધે ઉલટી થવા, ઉબકા થવા એના આ લક્ષણો થતા હોય છે. હવે આ જ પથરી આગળ જઈને યુરિનરી બ્લેડરમાં આવી જાય એટલે ત્યારે દર્દી એમ કહેતો હોય છે કે સાહેબ, મને પેશાબની જગ્યાએ લાઈ બળતો હોય છે, પેશાબ અટકી જાય છે, પેશાબ બંધ થઈ જતો હોય છે અને લાલ પેશાબ આવતો, કેમ કે અહીંયાથી અહીંયા પથરી ટ્રાવેલિંગ કરીને નીચે આવતી હોય છે. અહીંયાથી જે કિડનીમાં જે પથરી બની એ ટ્રાવેલ કરીને યુરેટર મારફતે યુરિનરી બ્લેડરમાં આવશે અને ત્યાં છોલાય છે અને તેના લીધે લાલ પેશાબ આવતો હોય છે. હવે જે બ્લેડરમાં જે પથરી આવી ગઈ એ ફ્રિકવન્ટ અને પેઇનફુલ યુરિનેશન, એટલે સાહેબ જ્યારે પેશાબ કરું છું ત્યારે મને ખૂબ દુખાવો થાય છે આવું દર્દી બોલતું હોય છે અને તેના લીધે ક્રોનિક બ્લેડર ડિસ્કમ્ફર્ટ થતું હોય છે અને તેના લીધે હાઇડ્રોનેફ્રોસિસ પણ થતું હોય છે અને રિનલ ફંક્શન પણ બગડતું હોય છે અને પાયલોનેફ્રાઇટિસ પણ થતું હોય છે. હવે આ થઈ પણ પથરી કેમ બની? તો એનું કારણ છે કે જે જે ક્રિસ્ટલ્સ જે બન્યા શરીરમાં અને જે ફોર્મેશન જે સબસ્ટન્સ થયું તે યુરિનમાં ઓગળતું નથી, એટલે જે ક્રિસ્ટલ્સ જે બન્યા છે ત્યાં એકબીજા સાથે ચોંટીને અને પથરી બનાવતી હોય છે. ત્યારબાદ એનું કારણ શું કે જે યુરિનની પીએચ, એટલે કે આપણો પેશાબ એસિડિક હોય, બેઝિક હોય, તેની પીએચ અલગ અલગ પ્રકારની હોય છે અને એસિડિક કે બેઝિક જે પીએચ હોય છે તે પણ પથરી બનાવવા માટે જવાબદાર હોય છે. અને મુખ્યત્વે લો યુરિન વોલ્યુમ એટલે કે પેશાબ ઓછો બનવો અથવા તો વધારે પડતો ખૂબ વધારે પેશાબ બનવો, એબનોર્મલ બંને હોઈ શકે, ખૂબ ઓછો પેશાબ બનવો એ વધારે મૂળભૂત કારણ હોય છે. અને ડાયટરી ફેક્ટર કે તમે શું ખાઓ છો, શું પીવો છો તે પણ આધાર થતો હોય છે. હવે ટ્રીટમેન્ટમાં શું હોઈ શકે? જેમ કે પથરીના ટ્રીટમેન્ટમાં શું કરાવી શકો તમે? તો એનએસએઆઈડી એટલે કે દુખાવો થયો તો દુખાવાનું માટે એનએસએઆઈડી લઈ શકો છો, આઈવી ફ્લુઇડ લઈ શકો છો, મેડિકલ એક્સપલ્ઝન થેરાપી કોઈ પણ યુઝ કરો છો, લિથોટ્રોપ્સી કે એટલે કે લેસર દ્વારા અથવા યુરેથ્રલ એન્ડોસ્કોપી એટલે કે દૂરબીન દ્વારા. અને ટૂંકમાં આ એની ટ્રીટમેન્ટ સમજાવી છે. ટૂંકમાં ક્યાં ફસાય છે, ક્યાં અટકે છે તેના આધારે અલગ અલગ પ્રકારના લક્ષણો ઉદ્ભવતા હોય છે. પથરીમાં કમરમાં કિડનીમાં છે તો કમરનો દુખાવો થાય, નળીમાં તો એ દુખાવો પાછળથી આગળ આવે અને એ જ પથરી પેશાબની કોથળીમાં આવી જાય અથવા છેક યુરેથ્રામાં તો મરચું મૂકે એવી લાઈ બળે કે યુરિન પાસ ના થાય કે અથવા યુરિન બંધ થઈ જતો હોય છે કે લાલ પેશાબ. આ એના લક્ષણો છે. આ તમને મેં ડાયાગ્રામમાં સમજાવેલું છે.
સાહેબ, પથરી કેવા લોકોમાં થાય છે અને શું એ વારંવાર થઈ શકે છે?
ચોક્કસ પથરી કોઈપણ પ્રકારના લોકોમાં થાય છે અને દસમાંથી એક જણને પથરી થાય એવું મારું અનુમાન છે.
બરાબર. બરાબર
અને પથરીના દર્દીઓમાં જેને એક વખત થઈ હોય તો સિત્તેરથી એંસી ટકા દર્દીઓમાં ફરી બીજી વખત બનવાની સંભાવનાઓ રહેલી હોય છે.
બરાબર. સાહેબ, હવે આપણે જે આગળનો પ્રશ્ન છે કે પથરીને બનતી કઈ રીતે અટકાવી શકાય?
મુખ્યત્વે પથરી અટકાવવા માટે સૌથી વધારે તો પાણી પીવું જોઈએ. પાણી ઓછામાં ઓછું બેથી ત્રણ લીટર જેટલું પાણી પીવું જોઈએ અને પંદરથી સત્તર ગ્લાસ જેટલા જેવું પાણી પીવું જોઈએ તમારે.
બરાબર બરાબર બરાબર
પછી બીજું છે મૂળા છે, ટમાટર છે, પાલક છે, રીંગણ છે, ફૂલગોબી છે, કે જે બધા તત્વોમાં ઓક્ઝેલેટ રીચ ફૂડ, સ્પિનચ છે, એટલે કે જે ઓક્ઝેલેટ વધારે હોય એ બધા તત્વો ખોરાકમાં ઓછા લેવા જોઈએ. જેમ કે બિયાવાળા છે, ટમાટર છે, બરાબર છે.
બરાબર
ફ્રૂટમાં જોવા જઈએ તો સીતાફળ છે, ચીકુ છે, એ બધું ઓછું લેવું જોઈએ. એની સામે તમારે કેળા છે, પાઇનેપલ છે, એ તમારે વધારે લેવા જોઈએ. લીંબુ પાણી છે કે જેમાં સાઇટ્રેટ આવે, વિટામિન સી હોય, કે જે પથરી તોડવામાં પણ મદદરૂપ થતું હોય છે.
બરાબર
અને પાઈને જવ જવનું પાણી એટલે કે બર્લી વોટર, ઓટ્સ છે, બદામ છે, એ તમારે લેવા જોઈએ. વધારે પડતું મીઠું એટલે કે જે સોડિયમ, તે તમારે સોડિયમ ખૂબ ઓછું લેવું જોઈએ. ત્યારબાદ કેલ્શિયમ ના સપ્લિમેન્ટ એટલે કે વધારે પડતું કેલ્શિયમ શરીરમાં જાય તો પણ પથરી બનતું જાય છે અને ખૂબ ઓછું કેલ્શિયમ જાય તો પણ પથરી બને. એટલે ટૂંકમાં ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે વિટામિન કે કેલ્શિયમની ગોળીઓ કે સપ્લિમેન્ટ તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવું જોઈએ.
બરાબર. મિત્રો, વિડીયોની અંદર તમને બધી જ માહિતી આપી. I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. આગળ આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઇબ કરો. અને જો તમે પણ પથરીની બીમારીથી પીડાતા હોય તો એકવાર આ જય નારાયણ હોસ્પિટલની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીંયાનું એડ્રેસ છે પંચમહાલ જિલ્લો, કાલોલ તાલુકો, મધવાસ ગામ, મધવાસ ચોકડી ઉપર જ આ જય નારાયણ હોસ્પિટલ આવેલું છે. તો ગમે ત્યારે તમે મુલાકાત લઈ શકો છો.